હેલો મિત્રો, જય માતાજી અને ગુડ મોર્નિંગ. આપણે જેવીથી માન્ય પણ ઉઠી છીએ, માન્ય પણ તમને લોકોને ગુડ મોર્નિંગ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહે છે. પછી આપણે આવી ગયા નીચે, નાહી ધોઈને આપણે મંદિરના દીવાબત્તી કરવાની હતી, તો આપણે દીવાબત્તી કરવા બેસી ગયા. તો આપણે દેખી લો, મંદિરમાં આપણે મંદિરમાં દીવાબત્તી કરીએ છીએ, કેમ કે આજે આપણે જવાનું છે ગાંધીનગર, આપણે તલાટીની એક્ઝામ આલવા. કેમ કે તલાટીની એક્ઝામ આલશો ને ચોક તલાટી બની ગયા તો આપણે તો ભયો ભયો થઈ ગયા. એના માટે માતાજીને પહેલાં મનાવવા પડે. એટલે માતાજીના મંદિરમાં આપણે એમને દીવાબત્તી કરીને પછી જ આપણે આગળનું પગલું ભરવાનું. એટલે માતાજીને દીવાબત્તી કરીએ શાંતિથી, માતાજીનો પગે લાગી જશું, માતાજી માતાજીના શબ્દ સારામાં કહી દઈશું, જેથી કરીને માતાજી આપણે રક્ષા કરે. જેમ કે આપણે હવે દીવાબત્તી કરીને પછી આગળ જવાનું છે ગાંધીનગર, એમાં પણ બાઇક લઈને જવાનું છે. આજે ગરદી પણ વધારે છે અને રસ્તામાં ટ્રાફિક પણ વધારે છે, જેના કારણે આપણે લેટ પણ ના થઈએ અને આપણી પરીક્ષા પણ ના બગડે. એના માટે માતાજીને પ્રાર્થના કરીએ, માતાજી હંમેશા આપણા સાથી રહે અને આપણને સારી સદબુદ્ધિ આલે અને આપણે યુટ્યુબમાં પણ આપણને તરક્કી કરાવે એવી આપણે માતા. હું આપણા સબસ્ક્રાઈબર મિત્રોને એવું કહેવા માગું છું કે હંમેશા તમે કોઈ સારા કાર્ય કરવા જતા હોય કે કોઈ એક્ઝામ બેક્ઝામ આપવા જતા હોય તો હંમેશા તમારા દેવી દેવતાઓને તમે યાદ કરો, જેથી કરીને તમને રસ્તામાં કોઈ તકલીફ ના પડે યા કે કોઈ બાધારૂપ ના પડે અને તમારી પરીક્ષા કે તમારું કોઈ સારું કાર્ય હેમખેમ પૂર્ણ થાય. એના માટે તમારે કોઈ પણ સારું કાર્ય કરતી વખતે પહેલાં તમારા દેવી દેવતાને હંમેશા પ્રણામ કરતા રહો અને તેમના માટે તેમની દીવાબત્તી આરતી કરતા રહો. આપણે દીવાબત્તી કરીને તૈયાર થઈ ગયા છીએ. હવે માથામાં ફક્ત બાલ ઓળવાનું બાકી હતું, એટલે આપણે માથાના બાલ ઓળવા માટે કાંસકો લઈને આપણે આપણા માથામાં જે વધ્યા ઘટ્યા બાલ હશે એ ઓળાઈ દેશો. કેમ કે આપણા માથામાં બાલ તો રહ્યા નથી, જે કે આપણે પહેણ્યા એના પછી બાલ તો જવાનું ચાલુ થઈ ગયા હતા થોડા થોડા. હવે થોડા ઘણા જે બાલ વધ્યા છે એને ઓળાઈ દઈએ. કેમ કે હવે ભાઈ આ બાલ ઓળાઈને આપણે જવાનું છે ચા નાસ્તો કરવા માટે. હું ચા નથી પીતો, પણ એક શબ્દ છે કે ચા નાસ્તો, એટલે સાથે બોલું છું. અને પછી આપણે મારા મિત્ર એવા મારા આઢું અને પરમ મિત્ર ગણો તો મારા આઢું એવા ભીખુલાલ, જે મારે એમને ફોન કરી કાઢ્યો હતો, એને આવવા આવવા માટે તૈયાર જ છે. એ ચા નાસ્તો કરતા હતા અને આપણે પણ હવે ચા નાસ્તો કરવા માટે ઉપરના રૂમમાં જઈએ છીએ.
પછી આપણે બેઠા હતા તો એક તેજ આપણી માન્ય ના ધોઈ ના ધોઈને તૈયાર થઈને આપણા ખોળામાં આવીને બેસી જઈએ અને મને કે હું તમારા જેવી લાગુ છું. મેં કીધું તું મારા જેવી લાગે, તું મારી જ છોકરી એટલે મારા જેવી જ લાગવાની, થોડી તાર મમ્મીની જેવી લાગવાની. એવું કહીને અમે બે મસ્તી કરતા હતા. એ લપ લપ કહીને કાચબા જેવી બોલ બોલ કરતી હતી, એટલે મેં એને કીધું તું ચૂપ થઈ જા, હું બોલું એટલે તારા વધારે નહીં બોલવાનું અંદર, એમ કહીને અમે બે મસ્તી કરતા હતા. એટલે કે આમ તો નાસ્તો આવી ગયો. નાસ્તામાં દેખ્યું તો મસ્ત વઘારેલા પૌવા હતા. પૌવાના ઉપર મસ્ત પીળી પીળી આમ કેમ કહેવાય આમ ક્રિસ્પી ક્રિસ્પી સેવ નાખી દીધી હતી આમ બરોબર નહીં. આપણે પૌવા ઉપર નીચે હલાવીને મિક્સ કરી કાઢી. મિક્સ કરી છે દેખી લો. મિક્સ કરીને પછી આપણે પૌવા ખાવા માટે આમ હલાઈ જાય, હલાઈ જાય પહેલાં મિક્સ થઈ જાય એના માટે. એના પહેલાં તો મારા પહેલાં તો માનું ખાવા બેસીએ છે કે માનું ખાતી નખરા કરતી એટલે મમ્મીને ખવડાવવા માટે આમ વધારે પડતી ખવડાવ ખવડાવ કરતી હતી. તો માનું આપણને કે હું બે સબસ્ક્રાઈબ કરાવરાય, હું તાન તું બોલ એટલે બે સબસ્ક્રાઈબ થઈ જાય. એટલે કે આપણે નાસ્તો કરીને આપણે નીચે તૈયાર થઈને નીચે નીકળી ગયા. નીચે જઈને આપણે બાઇક ચાલુ કર્યું. બાઇક ચાલુ કરીને ચશ્મા લગાવ્યા તો દેખવા લાગવા માટે આપણે હીરો જેવા લાગીએ છીએ કે નથી લાગતા. તો આપણે હીરો જેવા લાગતા હતા પણ થોડા વિલન જેવા લાગતા હતા. એટલે આમ બાઇકનો અવાજ આવ્યો કે માલિક તમે નાસ્તો કર્યો તો મને નાસ્તો કરાવો. તો આપણે એને પાંચસો રૂપિયાનું ધરાઈને નાસ્તો કરાવી દીધો. તો એ પણ ખુશ, આપણે પણ ખુશ. બરોબરનું ધરાઈને એના આમ એટલું બધું પીવડાવી દીધું ને કે શેઠ ગોધીને ગાંધીનગર જઈને આવવાનું બે દિવસ સુધી હેડે ને ત્યાં સુધી બોલે જ નહીં કે મારા પેટમાં ભૂખ લાગી છે. એટલું બધું એને પીવડાવી દીધું બરોબરનું. એટલામાં તો ચાવી મેળવીને આગળ હેડ્યા તો થોડું હવા ઓછી લાગી. તો હવા ઓછી લાગવા માટે ત્યાં હવા પૂરવા માંડ્યા. તો બંને ટાયરોમાંથી હવા કમ્પ્લીટ જ હતી, પણ લાગ્યું કે હવા પુરાવા જેવી છે એટલે આપણે પુરાઈ લાગી. બાઇકનો આમ કમ્ફર્ટેબલ લાગવું જોઈએ કે ઉપર આપણે સો કિલો વજન લઈને જતા હોય એવું ના લાગવું જોઈએ. એટલે બાઇક પણ ખુશ ના આપણે પણ ખુશ. એટલે કે આમ તો જે હવા પુરાવાળો ભાઈ કે તમે શું કરો? મેં કીધું અમે તો વીડિયો ઉતારે. મને કે મને લેજો અંદર વીડિયો. હું કોઈ ચિંતા નહીં, તમે અંદર વિડીયોમાં આવી જાઓ. તો આપણે થોડો સોમાં પ્રેશર ઉપર દેખ્યું કે કેટલું પ્રેશર પ્રેશર એ ભાઈને ચાલીસ કહ્યું હતું, પણ મેં આપણે એ ભાઈને કહી દીધું ચાલીસ નહીં, આપણું બાઇક તો પાછળના ટાઈમમાં પંચાવનનું પ્રેશર લેશે. કારણ કે પંચાવનનું ભરાઈએ ત્યાં તો રોકેટ જેવું ઉડે, ત્યાં સુધી રોકેટ જેવું હેડ જ નહીં. તો કે આપણે રાખીએ છીએ એકસો પચીસ સીસીનું પલ્સર, આમ રોકેટ જેવું ઉડે જેમ ફૂમ કરીને. તો આપણે એને બરોબર હવા ભરાઈ દીધી, કમ્પ્લીટ થઈને હોમમાં દેખ્યું, હોમમાં દેખ્યું તો પતલું ઊભો હતો. આપણે એને દેખીને એવું લાગે તો આપણે તો મોટું પતલુંની જોડી થઈ જાય. મોટું પતલુંનું કીધું એટલી કરાવું તો પેલો ભાઈ હવા પુરાવાળો એવો કસ આપણે તાકી નાખે કે તમે તો જોરદાર કહો એમને. અમે પતલું જેવા લાગી તો પતલું જ કહીએ ને એમને. અમારા બેવાને તો પહેલાંથી જ જોડી મોટું પતલુંની. હું જ્યારે પણ એમને કહું ને કે ચલો એટલે કદી ના ના પાડી. આપણા અંગાત એની ટાઈમ રેડી જ હોય રહ્યા. તો આપણે અહીંથી નીકળી ગયા, અહીંથી નીકળીને હેડ્યા તો થોડી વારમાં ઈઠોર આવી. ઈઠોરથી થોડા આગળ નીકળ્યા તો સામે દેખાય વાળીનાથ મંદિર.
મંદિરથી આપણે એમનો વીડિયો લઈને નીકળી ગયા આગળ ને પછી થોડો વીડિયો ઉતાર્યો હતો. એના પછી થોડું આગળ જઈએ તો આપણે પહોંચી ગયા ગોજારિયા. ગોજારિયા ઊભા રહ્યા થોડી વાર ઊભા રહ્યા એટલે આમ તો પતલું મારો ચાલુ કરી ગાડી બીડીનો ફૂંકારો મારવા માંડે. મને કે આપણને બીડી સિવાય તો આગળ કશું હેડ જ નહીં. હું કહું નહીં, તમે બીડી પીવો. હું એટલે વીડિયો લઈ લઉં. વીડિયો લેતા એમને બતાવ્યું કે સામે સતી માતાનો સંઘ આવતો હતો. કેમ કે આજે હતું રવિવાર. રવિવારે બહુ બધા લોકો અમે કળા સતી માતા સંઘ લઈને જઈએ, કેમ કે સતી માતાનો રવિવાર વધારે પ્રખ્યાત છે. એટલે કે આપણે એમનો વીડિયો ઉતારી કાઢ્યો છે કે આપણે સતી માતાને બહુ માનીએ છીએ. અને એ લોકો ચાલતા ચાલતા આપણા અમે તાક્યા અને આપણે એમનો અમે તાક્યા ને એમને આપણને ઇશારો એક પડ્યો કર્યો. એટલે કે ઊંઝાની સ્પેશિયલ બસ આવી ગઈ. તમે જોઈ શકો છો કે સતી માતાનો સંઘ જાય છે. એમાં એક કાકાએ એમનું છોકરું માથા પર બેહારી કાઢ્યું હતું. ને આપણે થોડી વારમાં આવી ગયા આપણા સેન્ટર ઉપર. સેન્ટર ઉપર આવીને ઊભા હતા એટલે કે આમ વીડિયો ઉતારી દેખ્યું તો આ અહીંયા તો કીડીઓના જે ઉભરાઈ ગયું હોય ઉભરાણું એવું લાગતું હતું. જેમ કે બેરોજગારી તો અહીંયા જ પડી હતી તલાટીની પરીક્ષામાં જ. એમાંય આપણને એવું વિચારે કે આટલા બધા બેરોજગારમાં આપણે શું મારી લેશો? તો આપણે પરીક્ષા આલીને તરત રિટર્ન થઈ ગયા. રિટર્ન થઈ ગયા તો આપણે આવી ગયા બાલવા. બાલવા દેખ્યું તો મોટા હનુમાન જેવું લાગતું જેમ પેલું કાર્ટૂન હતું ને કે સિરિયલ કે નાના હનુમાનો એક જ ઝાટકે મોટા થઈ જાય, એવો જ અહેસાસ થઈ ગયો. આજે તો એવડા મોટા હનુમાન દેખી લીધા ને તો દિલ ખુશ ખુશ થઈ ગયું. આવડા મોટા હનુમાન તો એક વખત દિલ્હીમાં દેખાય, આજે અહીંયા દેખી લીધા. એના પછી એમના સામે તો વૈજનાથ મહાદેવનું મંદિર. પછી પતલુને કીધું પતલું બેસી જાઓ, આપણે હેડ હેડ નીકળે ને આપણે પહોંચી ગયા કડા. તો થોડી કડાએ ઊભા રહ્યા, ચમ કે બાઇક એકસો પચીસ દોઢસો કિલોમીટર હેડાડી હેડાડીને તો પાછળથી પગને બધું દુખવા ચડી ગયું હતું. પછી આવી ગયા આપણે ઘરે. ઘરે આવીને દેખ્યું તો માનું બે બેન નાસ્તો કરતી હતી. માનું પૂછ્યું શું ખાય? માનું કહ્યું કે લાલ લાલ કોઈક બતાવ્યું. આપણે દેખ્યું તો દાડમ હતી. દાડમ ખાઈ જતી અને હમ બે બે કાર્ટૂન દેખતી હતી. હમે મોટા ભાઈ માગી લીધું આપણે જો તલાટીનું પેપર કે લાય પેપર, હું એક જ ઝટકે તમ સોલ્વ કરી કાઢ્યું. એમને પેપર સોલ્વ કરી કાઢ્યું.
હા.
આપણે દેખ્યું તો પપ્પા પણ દાડમ ખાતા હતા અને આપણે દેખ્યું તો માનું કાર્ટૂન દેખી જતી હતી. એના પછી આપણે હજી માનું કીધું માનું તું એકલી ખાય તો મને તો ખાવા. માનું કે ના પપ્પા, મને તો ભૂખ લાગી. પછી મેં માનું કીધું મને ભૂખ લાગી, બહુ ટાઈમ થઈ ગયો, સવારનો ખાધું જ નહોતું. સવારે એકવાર નાસ્તો કર્યો હતો, એના પછી કર્યો જ નહીં. તો એના પછી થોડી વારમાં તો આપણે જમવાનું પણ આવી ગયું. તો આપણે ફટાફટ જમતા જમતા વીડિયો લેતા હતા. તો આ તો જમવામાં ઇડલી અને સંભાર હતું. એટલે આમ તો માનું કૂદકા મારવા માંડી ને ગીતો ગાવા માંડી અને રુદ્રા પણ બતાવવા માંડી, દેખો કાકા આજ તો ઇડલી અને સંભાર બનાવ્યું છે. અને આજનો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવો જ બ્લોગ જોવા માટે આપણી ચેનલ હંમેશા માટે સબસ્ક્રાઈબ કરી રાખજો.